કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ છો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી ચાલુ કરું. એના પહેલાં કહેવા માગીશ તો વિડીયો પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, આ વિડીયો તમારા ફેમિલી મેમ્બર, ભાઈબંધ, દોસ્તાર, મિત્રો સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવી નવી સ્ટોરી તમારા માટે લાવતો જ રહીશ. તો ચાલો મોડું ન કરતા આજનો સ્ટોરી ચાલુ કરું છું. કહેવાય છે ને સાહેબ કે જેની પાસે પપ્પા હોય ને એને કદર નથી હોતી, અને જેની પાસે ન હોય ને એ કન્ટિન્યુ એના પપ્પાને મિસ કરતા હોય છે સાહેબ. આના ઉપર જ આધારિત એક સ્ટોરી છે, ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. એક રૂપિયાવાળા વ્યક્તિની એક દીકરી હોય છે. બે બાપ અને દીકરી બંને જ રહેતા હોય છે. એક દિવસ જ્યાં જાય એ પપ્પા એની હારે નારે હોય. એના પપ્પા કહેતા હોય કે તું કોઈ કેટલી પણ મોટી થાય ને તો મારા માટે મારી નાની છોકરી જ રહીશ, એટલે જનરલી હું તને ક્યાંય એકલો નહીં પણ તને તકલીફ પડે એવું કામ ક્યારેય નહીં કરું. એકવાર એના બુક્સ એને એક ફ્રેન્ડને આ દેવા જવાના હોય છે, તો કે હાલ હું તને ગાડી લઈને મૂકી જાઉં. કાંઈ વાંધો નહીં, ચાલો પપ્પા. બુક્સ લઈને બેસી ગઈ ગાડીમાં. એને પપ્પા કે ક્યાં રહે? તો કે અહીંયા બાજુમાં કે જી સિક્સમાં રહે છે. કે કાંઈ વાંધો નહીં. ત્યાં જઈને રોડ ઉપર ગાડી ઊભી રહી ગઈ. એની બેનપણીને કે હાલે આ બુક્સ અને બાકીનું મટીરિયલ હું તને વોટ્સઅપ કરી દઈશ. કે કાંઈ વાંધો નહીં. કે દઈ અને પાછી બેસી ગઈ. તે કે કોણ છે આ છોકરી? કે તો કે મારી સાથે ક્લાસમાં બે ભણે છે. કે તો કે અહીંયા જ રહે છે? તો કે હા. તો કે એના પપ્પા નથી? તો કે ના, એના પપ્પા એના નાનપણમાં જ મૂકીને ક્યાંક જતા રહ્યા. કે તો અહીંયા કોની યાર રહે? તો કે અહીંયા એના દાદી યાર રહે. અને દાદી કપડાં ધોવાનું અને પ્રેસનું કામ કરે છે, કપડાની ઇસ્ત્રી કરવાનું. છોકરી બહુ હોશિયાર છે અને મારા જ ક્લાસમાં ભણે છે અને આર્થિક બહુ ગરીબ છે, ટૂંકમાં આર્થિક રીતે બહુ ગરીબ છે. પપ્પા કે આ તારી બેનપણી છે? હા કે મારી બેનપણી. કાંઈ વાંધો નહીં. છોકરી કહેતી હોય કે તારા પપ્પા તારું બહુ ધ્યાન રાખે. હા કે મારા પપ્પા જ્યાં હું અહીંયા મારું ધ્યાન રાખતા જ હોય છે.
બીજી વાર એકવાર કોલેજમાં રિટર્ન જ્યારે કોલેજ છૂટવાની હતી ને ત્યારે બહુ વરસાદ પડતો હોય છે. બેનપણી કે આજે તો આપણે પલળતા પલળતા જ જવું પડશે. કે તું પલળી એક, હું તો કે આજે આ મારે પીરિયડ્સ ચાલે છે કે મારે તો કેવી રીતના પલળવું. થોડી વાર પછી એક ભાઈ આવે છે, ચલો રૂપિયાવાળા હોય છે ને, કે ખુશી? તો કે હા હું જ, આ પપ્પાએ તમારા માટે છત્રી મોકલાવી છે. ઓલી જે ગરીબ છોકરી હોય છે કેવું વિચારે છે આના પપ્પા કેટલા સારા છે કે એક નાની નાની વસ્તુનું ધ્યાન રાખે છે કે કેટલું બધું ખુશી જે રૂપિયાવાળાની દીકરી હોય છે એ સામે તનિષ્કા નામ હોય છે કે તારા પપ્પા તારું કેટલું ધ્યાન રાખે છે? તે કે હા. તો એને એના પપ્પાની કદર જ નથી હોય તો એટલું બધું હોય તો કે ગાડી લઈને લઈ ન જાય, આટલો બધો વરસાદ આવે, ખાલી છત્રી મોકલી, બોલો કે કાંઈ વાંધો નહીં, હાલ હાલ સાની, બે છત્રી લઈને નીકળી જાય છે. પછી એકવાર કિસ્સો એવો બને છે કે ફાઇનલ એક્ઝામ હોય છે. ફાઇનલ એક્ઝામ હોય છે તો જે એક્ઝામ રિસિપ્ટ હોય છે, એન્ટ્રી કાર્ડ, ખુશી નામની છોકરી છે જે પૈસાવાળા બાપની છોકરી છે, એનું એન્ટ્રી કાર્ડ કોલેજ આવીને ખબર પડે છે કે મારી પાસે એન્ટ્રી કાર્ડ નથી. તો કે હવે હવે કે તારા પપ્પાને તો ફોન કર. તો કે એક્ઝામના લીધે હું ફોને નથી લાવી. હવે કે ચિંતા, હવે તો મને એન્ટ્રી કાર્ડ વગર તો એક્ઝામમાં બેહવા નહીં દે. થોડી વાર થાય ને તો એને પપ્પા કે હાલે તારું એન્ટ્રી કાર્ડ તું ભૂલી ગઈ હતી કે એને પપ્પા દેવા આવે છે. ઓલી ગરીબ છોકરી કે અને આના પપ્પા હે તો કેટલું સારું, કેટલું ધ્યાન રાખે છે. આ એન્ટ્રી કાર્ડ ન હોય તેનું કદાચ વરસ પણ બગડે, પણ એના પપ્પા હોય ત્યાં સુધી. એટલે સાહેબ ઘણીવાર એવું હોય છે કે તમારા પપ્પા હોય તો તમને કદર નથી હોતી, અને જેને નથી હોય, જેની પાસે ગરીબ છોકરીને એના પપ્પા નહોતા તો એને મિસ કરે છે, કાશ મારે આવા પપ્પા હોત. તો સાહેબ જ્યારે પણ તમારા પપ્પા હોય, તમારા પપ્પા કરતા હોય એની કદર કરી લેજો, કારણ કે બાપ છે સાહેબ જીવનમાં બીજી વાર નહીં મળે. જો સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને વિડીયો પસંદ આવે તો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવી જ આવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ, જેમાં કંઈક શીખવા કંઈક જાણવા મળે.